અંબાજી ખાતે અસંખ્ય માતાના ભક્તો માં અંબાના દર્શન કરવા માટે જાય છે, ત્યારે દાંતાથી ત્રિશુળિયા ઘાટ પર તારીખ સત્તર જુલાઈના રોજ એક્ટિવા લઈ દાંતાથી અંબાજી તરફ જતા ત્રિશુળિયા ઘાટ ચડી રહ્યા હતા. તે સમયે મોટરસાયકલથી પીછો કરી ત્રિશુલિયા ઘાટ ઉપર એક્ટિવા આગળ મોટરસાયકલ આડું કરી એક્ટિવા ઊભું રાખ્યું હતું અને એક્ટિવા પર સવાર વ્યક્તિને પથ્થર મારી હાથ ઉપર સામાન્ય ઈજાઓ કરી હતી, તેમજ એક્ટિવા અને મોબાઈલ લૂંટી ફરાર થઈ ગયા હતા. જેથી બે અજાણી વ્યક્તિ વિરુદ્ધ દાંતા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. ત્યારબાદ અઢાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ એક મહિલા વોકિંગમાં નીકળી હતી, તે સમય દરમિયાન બે તોલાનો સોનાનો દોરો ખેંચી ફરાર થઈ ગયા હતા. આ ઘટના બાબતે દાંતા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પીએસઆઈ એલજી દેસાઈએ સીસીટીવી કેમેરા નેત્રમની મદદથી તેમજ કોલ ડિટેલ્સ અને ખાનગી બાતમી મારફતે તપાસ હાથ ધરી હતી, જેમાં મુખ્ય આરોપીને ખાનગી હકીકત આધારે અંબાજી ખાતેથી ઝડપી લઈ લૂંટમાં ગયેલ મુદ્દામાલ કુલ રૂપિયા એક લાખ વીસ હજારનો રિકવર કરી ફરાર આરોપીની શોધખોળ હાથ ધરી છે.